સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ and industries અને સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ ત્રણથી છ જાન્યુઆરી દરમિયાન ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ અંગેની માહિતી આપવા યોજાયેલ પત્રકાર પરિષદને ચેમ્બર પ્રમુખ શ્રી પ્રકાશભાઈ ગોરસિયાએ સંબોધી મેગા આયોજન અંગેની માહિતી આપી હતી. આ તકે ચેમ્બર ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ કામાણી અને આયોજન કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ and industry તથા સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટ દ્વારા Vibrant Bhavnagar Vision twenty thirty એક્સપોનું આયોજન થઈ રહ્યું છે. આ એક્સપોમાં આવતી ત્રણ જાન્યુઆરીથી છ જાન્યુઆરી સુધી અ, લગભગ અઢીસોથી ત્રણસો પાર્ટિસિપેન્ટ એમાં ભાગ લઈ રહ્યા છે. આ ઉપરાંત વિવિધ સેમિનારનું પણ આયોજન સેમિનાર ડોમમાં કરવામાં આવ્યું છે, જેની વિસ્તૃત માહિતી મીડિયામાં આપ સૌને અમે આપી છે. મારી આપ સૌને મીડિયાના માધ્યમથી અપીલ છે કે સમગ્ર દે- ભાવનગરવાસીઓ તથા આજુબાજુના વિસ્તારમાં જે લોકો ભાવનગરના વેપાર ઉદ્યોગ સાથે જોડાયેલા છે, એવી વ્યક્તિઓ કે જે અહીંયા પાર્ટિસિપેન્ટ થઈ રહી છે, એમને મળવા, એમના સ્ટોલની મુલાકાત લેવા તેમજ ભાવનગરના વિકાસ માટેની શું શું તકો અવેલેબલ છે એની આ આપ સૌ આવશો તો અહીંયા આપણે એની ચર્ચા પણ કરી શકશું અને એ બાબતમાં આપણે સૌ એકબીજાની સાથે વાતચીત થશે. તો સમગ્ર ભાવનગરના લોકોને મારી અપીલ છે કે આપ સૌ ત્રણ જાન્યુઆરીના સવારે અગિયાર વાગે આ એક્સપોનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. પાંચમી તારીખે બપોરે સાડા ચાર વાગે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી આ એક્સપોની મુલાકાતે આવનાર છે. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રીઓ તેમજ રાજ્યના મંત્રીઓ પણ અલગ અલગ સમયે આ એક્સપોની મુલાકાતે આવનાર છે. આ ઉપરાંત ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીમાંથી જોડાયેલા નામાંકિત વ્યક્તિઓ, શ્રેષ્ઠીઓ, દરેક લોકો આ ફેરની મુલાકાત લેવાના છે. તો આપ સૌને ભાવનગરની આ સૌથી મોટી બિઝનેસ ઇવેન્ટમાં જોડાવાનું આમંત્રણ આપું છું. આભાર. તથા સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ભાવનગરમાં Vibrant Bhavnagar Vision twenty thirty Trade અને ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કર્યું છે. એ પ્રસંગે વેન્યુ સ્થળ ઉપર આપ સૌ પ્રેસ, મીડિયા, ઉદ્યોગનો વિકાસ થાય, દરેક લોકોને તક મળે એવા શુભ આશયથી ગયા વર્ષે પણ અ, આ રીતના ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે દર બે વર્ષે આ રીતનો ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીયલ એક્સપો કરવો કે જેના કારણે વેપાર ઉદ્યોગની સાથે જોડાયેલા દરેક લોકોને નેટવર્કિંગની તક તક મળે. આ ઉપરાંત માર્કેટિંગ માટે પણ જે લીડ્સ જનરેટ થતી હોય છે, એ જેમ કે અમારો ગયા વર્ષનો અનુભવ છે કે કન્ટેનર્સ કહો કે બિલ્ડિંગ મટીરિયલ કે બિલ્ડર્સ કહો કે જે કોઈ ક્ષેત્રના લોકો આ સાથે જોડાયેલા હતા, એમને ઘણી બધી બિઝનેસની તકો ઊભી થઈ હતી. આપ સૌને રોજ Vibrant Bhavnagar Vision twenty thirty Trade અને ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આ એક્સપોમાં ચૌદ ડોમ, આપ જે રીતે જોઈ રહ્યો છો એ રીતે ફરતા લગભગ ચૌદ ડોમ ઊભા કરવામાં આવ્યા છે. ત્રણસો આસપાસના સ્ટોલ, છ પેગોડા, બાર open area display, digital advertising screen, food court, seminar dome, વિશાળ ફંક્શન હોલ, સુવિધાસભર પાર્કિંગ એરિયા સાથે લગભગ એક લાખ સ્ક્વેર મીટરમાં તારીખ ત્રણ એક પચીસથી છ એક પચીસ દરમિયાન ભાવનગરનું મુખ્ય આકર્ષણ બને એવા આ એક્સપોનું આયોજન થઈ રહ્યું છે. આ ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું ભવ્ય ઉદ્ઘાટન તારીખ ત્રણ એક બે હજાર પચીસના રોજ ભારત સરકારના ગ્રાહક બાબતો, અન્ન અને જાહેર વિતરણ મંત્રાલય મંત્રાલયના કેન્દ્રીય રાજ્યમંત્રી માનનીય શ્રીમતી નીમુબેન જયંતિભાઈ બાંભણિયાના હસ્તે થનાર છે. તેમજ તારીખ પાંચ એક બે હજાર પચીસને રવિવારના રોજ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ શુભેચ્છા મુલાકાત દરમિયાન એક મુખ્યમંત્રીના અભિવાદનનું પણ આયોજન કરવામાં, સમારંભનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ ચાર દિવસો દરમિયાન કેન્દ્ર સરકારના તેમજ રાજ્ય સરકારના માનનીય મંત્રીશ્રીઓ, રાજકીય પદાધિકારીશ્રીઓ, સમાજ અગ્રણીઓ, વેપાર ઉદ્યોગના નામાંકિત શ્રેષ્ઠીઓની પ્રોત્સાહક હાજરી રહેશે. મહિલા ગૃહ ઉદ્યોગ જેવા વિવિધ ક્ષેત્રોમાંથી વેપાર ઉદ્યોગના પ્રતિનિધિઓ ભાગ લેનાર છે. આ ઉપરાંત ભાવનગર તેમજ આજુબાજુના ક્ષેત્રોમાંથી મહિલા ઉદ્યોગ સાહસિકોને પોતાના વેપાર ઉદ્યોગના વિકાસ માટે તક પૂરી પાડવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. છે એમ આઠ રિજિયોનલ ચેમ્બરમાં અમે લોકોએ આમંત્રણ મોકલ્યા છે અને એ લોકોના કન્ફર્મેશન આવી રહ્યા છે. દિલ્હીથી લગભગ ફૂડ પ્રોસેસિંગમાં વીસ સ્ટોલ બહારથી આવી રહ્યા છે, એટલે કે લગભગ ગુજરાતના બહારના લોકો છે અને ભાવનગરની બહારના હોય એવા બે ડોમ આઈ વન અને આઈ ટુમાં લગભગ પાસઠ સ્ટોલ છે, જે દરેક લોકો ભાવનગરની બહારના છે.